બરડા પંથકના બગવદર ગામે એક એગ ઇટર નામનો દુર્લભ પ્રજાતિનો સાપ જોવા મળ્યો હતો, જેમાં પોરબંદરના ઈગલ ગ્રુપના સભ્યો દ્વારા આ દુર્લભ સાપનું રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે રેસ્ક્યુ કરનાર સભ્યોની જાણકારી મુજબ જિલ્લામાં સૌપ્રથમ વખત આ સાપ જોવા મળ્યો છે. પોરબંદર જિલ્લામાં અવારનવાર ઝેરી અને બિનઝેરી સાપ જોવા મળતા હોય છે. ખાસ કરીને જિલ્લાના બડા ડુંગરમાં સૌથી ઝેરી સાપની પ્રજાતિ પણ જોવા મળે છે. ત્યારે પોરબંદર જિલ્લામાં સૌપ્રથમ વખત દુર્લભ પ્રજાતિનો સાપ જોવા મળ્યો છે. પોરબંદરના ઈગલ ગ્રુપના સભ્ય પંકજ અપારનાથીને બગવદર ગામે રહેતા નિલેશભાઈ સિદ્ધપુરા નામના સભ્યનો કોલ આવ્યો હતો અને તેમને એક સાપ જોયેલ હોવાનું જણાવ્યું હતું. ત્યારે આ સભ્ય બગવદર ખાતે પહોંચી સાપનું રેસ્ક્યુ હાથ ધરતા આ સાપ એગ ઈટર નામનો સાપ હોવાનું સામે આવ્યું હતું.
મારું નામ પંકજ અપારનાથી છે. પોરબંદરમાં ચૌદ વર્ષથી આ સ્નેક રેસ્ક્યુનું કામ કરું છું. મારી સંસ્થાનું નામ ઈગલ ગ્રુપ છે, જેમાં ઓગણીસ જણા સામેલ છે સંસ્થામાં. કાલ રાત્રે બગવદર ગામે રહેતા નિલેશભાઈ સિદ્ધપુરાનો મને રેસ્ક્યુ માટે કોલ આવેલો હતો, જ્યાં ઘટના સ્થળે પહોંચીને મેં ગુજરાતમાં અતિ દુર્લભ ગણાતો એવું કે ઇન્ડિયન એગ ઇટર, જેને ગુજરાતીમાં ઈંડાખાઉ સાપ કહેવામાં આવે છે, તે ગુજરાત વન્યજીવ સંરક્ષણ અધિનિયમ શ્રેણી એક એટલે કે શેડ્યુલ વનમાં આવતો જીવ છે, જે અતિ દુર્લભ ગણવામાં આવે છે. અને પોરબંદરમાં આજ સુધી હજી ક્યારેય કોઈ પણ સંસ્થા કે વન્યજીવ પ્રેમીઓ દ્વારા આ સાપનું રેસ્ક્યુ કરવામાં નથી આવેલું. પોરબંદરનો ફર્સ્ટ રેકોર્ડ છે આ સાપનું.
આ સાપ પોરબંદર જિલ્લામાં ક્યારેય જોવા મળ્યો નથી. તેમજ આ સાપ અતિ દુર્લભ ગણાતો વન્યજીવન રક્ષણ શ્રેણી એક એટલે કે શિડ્યુલ એકમાં આવે છે. આ સાપ પર્યાવરણ માટે ખૂબ જ ઉપયોગી હોય છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.